તખ્તેશ્વર રેસીડેન્સી ખાતે આયોજિત શ્રીમદ ભાગવત કથા અંતર્ગત રુક્ષ્મણી વિવાહની ધામધૂમપૂર્વક ઉજવણી કરાઈ. તખ્તેશ્વર રેસિડેન્સી પરિવાર દ્વારા શ્રીમદ ભાગવત સપ્તાહનું જ્ઞાનયજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે. આ કથાનું રસપાન કથાકાર ભાવેશભાઈ રાવળ દ્વારા સંગીતમય શૈલીમાં કરાવવામાં આવી રહ્યું છે. કથામાં આવતા પ્રસંગોની ઉજવણી કરવામાં આવી રહી છે, જે અંતર્ગત રૂક્ષ્મણી વિવાહની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી, જેના દર્શનનો લાવો લઈ ઉપસ્થિત સર્વો ધન્ય બન્યા હતા.
ચાલો, ભગવાનના લગ્નનો હાથ ગરણું કરાવે છે. સાડી જે લાવ્યા હોય એ અહીંયા સ્ટેજ પાસે પધરાવી દેશે. આપણે કાલે વાત થઈ હતી, સાડી કે કપડાં જે કંઈ લાવ્યા હોય એ પધરાવશે. બાકી અહીં ભગવાનના લગ્નનો ચાંદલો, અહીં બે સ્વયંસેવકો, ભાઈઓ અને બહેનો બે બેઠા છે, તો કોઈ બાકી ન રહી જતા, બધા લખાવજો.
કૃષ્ણની જાને રૂડા ઘોડલા શણગારો, કૃષ્ણની જાને રૂડા ઘોડલા શણગારો, કોડલી પિતળિયા પરાણા રે મારા ગણિત કુંદાળા. પ્રથમ શ્રી ગણેશ બેસાડો. મનજી માળી ગુથવાને આવે, મનજી માળી ગુથવાને આવે, હે મનજી માળી ગુથવાને આવે.
ભગવાનના લગ્ન અત્યારે શરૂ થઈ ગયા છે. સુંદર મજાના લગ્ન ગીતો પણ ગવાઈ રહ્યા છે અહીંથી. હા, તો ભગવાનનું રિસેપ્શન આપણે કાલે રાખ્યું છે. હા,
કૃષ્ણની જાને રૂડા ચનૈયા શણગારો, કૃષ્ણની જાને રૂડા
ભગવાનના લગ્નનો ચાંદલો લખાવવામાં આવે છે અહીં આગળ. એકસો એક ચાલો લખતા રહેજો, પછી અહીં એકારે નામ બોલી જવાશે. એવું નથી કે એકસો એક જ, તે વધારે લખાવ હોય તો વધારે લખાવી શકો છો.
પ્રથમ શ્રી ગણેશ રે મારા ગણેશ દુંદાળા, ગણેશ દુંદાળા. ગણેશ દુંદાળા.
તો ભગવાનના લગ્નમાં ચાંદલો કરવો જોઈએ ને બધાએ? કરવો જોઈએ ને? તો મારે વધારે નહીં.